આજ તો આવા ને તો એને ભૂકા કાઢી નાખવા ઘરી પર ઘરી પર ખાટલા ને બેહું અને પછી જોવું કે આજે કેટલા વાગે આવે નવાના ભૂકા ભૂખા કાઢી નાખવા લે આ બાર વાગે ઘરે આવ્યો આવ્યો નહીં અને ટીકા ઇવનભાઈ બને આગળ ટીચા તો હશે જલ્દી જવા દે ચપ્પલ પહેરીને હું ચોક અદા રોડ બોર બચી પડી રહ્યો છે તો કોક સાધન બધન આવશે તો અરપેટો માં લઈ લે જલ્દી ફટાફટ ચપ્પલ પહેરી અને આવો હોવા દો તો લઈ લે દે ચો કુતરું બુદરું બચી આવે તો મેં તો ભાવ આ રાતની લાઈટ આલી હ પણ આ ઠંડી જબર પડાન તો પોણી વાળો તો જીવે નહીં થતો

આમ રાતની નાઈટ હોવા અને તમે તો મારા હેડ્યાઓ છોય તમારા છોકરાને ઉગવા દઉં છોકરાને હા તમે ઠંડી ને એ હારું ભાઈ ખબર યાર ભાઈ

કલાક નું ઊભું ના રહ્યા ઘર જડે નહી આગળ ઉગવા જવા દે લેટું તને કોને માર્યો છોકરા ગયા

આને પાઆયું આના પૈસા આયું તો પીતો એ કાકા એ વારે ટી માં છોકરાને દારૂ તો પાયો લે હું પાઆયો નઈ કાકા ઓને પાઆયો મને દે દે અમે તો ઉભય નઈ રહી એક તા તું એ દેવા કા દારૂ તેમ પીધો તમે એ મસ દારૂ તેમ પીધો એ દારૂ તોડી નાખ્યો પગના બહુ મોટા

કોઈ તો છે જવાના જોડે દારૂ પી આવે એટલે ઘર બધા તો જવા દે ઓન અત્યારે ખબર નહીં પડે